પાત્ર આપણે બધા પૂરા કરવાના છે એવી અમારે દીપકભાઈની વાત થઈ ગઈ છે. અને અહીંયા હવે તમારો ટાઈમ મારે નથી બગાડવો, હું બોલવું છે તો બીજા ગામ જઈને બોલી, પણ તમારો ટાઈમ નથી બગાડવો મારે. હવે સન્માન મારે કરવું છે. આ પ્રોગ્રામ કેમ કર્યો? લાભ પાંચમનો દિવસ છે. અહીંયા અમારે બે વર્ષ પહેલા વાત થયેલી હતી કે અમારા દાતાશ્રીએ એમને વાત કરી હતી કે કંઈ સારો પ્રોગ્રામ કરો તો મને ભેગા થજો. તો અમે દાતાને મળ્યા સાલ સ્વેચ્છાએ એમને અમને કીધું કે સારામાં સારો પ્રોગ્રામ લાવો, હું તમામ ખર્ચો તમને આપું. ખૂબ ખૂબ તાળીઓથી વધાવ્યો દાતાને. મારા બાપ તમામ ખર્ચો આજે ઉપાડેલો છે. દાનવીરને દાતા છે. અમે કાબા બાપાના પોળિયા, અમે કાકા બાપાના પોળિયા, મારા ભાઈ એવી વાત કરું છું તમને. અને દાતાશ્રી છે શંકરલાલ કાળીદાસ, કાળીદાસ શંકરલાલ કલ્લઈના એમની દીકરી ચંદ્રિકાબેન, એમની પ્રેરણાથી આ કાર્યક્રમ યોજાયો છે. એવા અમારા આ કાર્યક્રમના દાતા શ્રી પટેલ દશરથભાઈ દેવચંદાસ શાખે મોતીભાઈ પંખિયા તરફથી આ કાર્યક્રમ રચાયો છે. હું દશરથભાઈને વિનંતી કરું અમારા મંડળનું સન્માન સ્વીકારશે. આવો દશરથભાઈ. દશરથભાઈનું સન્માન અમારા સંચાલક શ્રી જોઈતાભાઈ પ્રભુદાસ શાખે મારવાડા કરશે, સાલ ઓઢાડીને, અને હારથી સન્માન કરશે અમારા રસિકભાઈ હરિભાઈ શાખે માડવાળા. ફૂલ હારથી સન્માન કરશે જોઈતાભાઈ પ્રભુદાસ શાખે માડવાળા, રસિકભાઈ હરિભાઈ શાખે માડવાળા. હા બધો ઓહો મારો આવો રસિકભાઈ, હા બધો દાતાશ્રી છે ભાઈ, તાળીઓથી વધાવો ભાઈ. સંપૂર્ણ ખર્ચો ઉઠાવ્યો છે. જે કંઈ આંકડો નક્કી નથી, જે થાય ખર્ચો તમામ અહીંયા આપવાના છે. એક જ દાતા, અમે કોઈના જોડે પૈસો ઉઘરાવ્યો નથી એટલા માટે. અને તમારે કદાચ બહુ રાજી થઈને શૈક્ષિક ફાળો આપવો હોય આનંદથી ઉત્સાહથી તો અમારા ભાઈલાલભાઈ પટેલને આપજો, તમારું નામ એટેન્ડ કરશે. ત્યાર પછી અમે જાહેરાત કરીશું. શૈક્ષિક ફાળો, કોઈ દબાણ નહીં, કોઈ પેલો આમ જોડેથી નહીં. આધાર તમને એમ લાગે કે ના મંડળ સારું છે, સારા પ્રોગ્રામ કર્યા છે અને પંદર દિવસ ભોગીભાઈને જોઈતાભાઈ આ મહેનત કરી રહ્યા છે, એમાં તમે આનંદ આવે તો આપજો અને શૈક્ષિક ફાળો આપશો. અને વધુમાં ફાળો કદાચ આવી જશે તો અમે સંસ્થાને દાન કરવાના છે ભાઈ. સંસ્થા અમારી વાડીમાં આપી દેવાના છીએ. ખર્ચો થોડો અમારે દાતાને વધારે પડે તો વધઘટ કરીને જે પૈસા બચશે અમે દાતા તરીકે અહીંયા આ મંડળ તરીકે, મંડળનું નામ આવે તરીકે અમે ત્યાં વાડીમાં આપવાના છીએ. એ તમારું મન બેસે તો કામ કરજો. હવે પટેલ અંકિતભાઈ ચતુરભાઈ આ સરદાર ચોકના આ મંડળના મંડળના અમારા આધારશીલ છે અંકિતભાઈ ચતુરભાઈ શાખે પંખિયા. દશરથભાઈ આવો, દશરથભાઈ તે બેસતા ના. યુવા મંડળના ચેરમેન છે અંકિતભાઈ, ફૂલારથી સ્વાગત કરો, ફૂલારથી તાળીઓ પાડો ભાઈ. અને ઓમ રહ્યા, મોટું આમ રાખો તો નકર પાછળ બૈડો આવશે, પાછળ આમ જરા. શાબાશ. અહીંયા બીજા દાતા મને મળ્યા છે ભાઈ. ચા, પાણી, દૂધ સંપૂર્ણ અહીંયા દસેક બે બે હોવા ચાના દાતા ચા, પાણી અને દૂધ, ખોટ બધું સંપૂર્ણ એમને આપ્યું છે. જે ખર્ચો થાય એમને શીર છે. પટેલ મહેન્દ્રભાઈ મગનભાઈ શાખે માડવાળા, એમને કીધું છે હું સન્માન નહીં સ્વીકારું, પણ મંડળ તરફથી અમે એમને નવા વર્ષમાં ખૂબ ખૂબ અભિનંદન પામીએ છીએ. તાળીઓથી બધા મહેન્દ્રભાઈને. શાબાશ. પટેલ દશરથભાઈ આવી જાય. પટેલ પ્રહલાદભાઈ શોકરચંદાસ શાખે માડવાળા, આવો દશરથભાઈનું સન્માન કરશે ફૂલારથી. ફૂલાર આલો ભાઈ, ફૂલ ચડી આપો. દશરથભાઈનું સન્માન કરશે પ્રહલાદભાઈ માડવાળા. વસંતભાઈ ગોપાલભાઈ શાખે માડવાળા દશરથભાઈનું સન્માન કરશે વસંતભાઈ ગોપાલભાઈ શાખે માડવાળા. અને અમારા ખજાનસી જે પૈસાના એમને જોડે છે, અમારું બધું ભંડોળ જે કંઈ વધે એવા ભાઈલાલભાઈ પ્રભુદાસ દશરથભાઈનું સન્માન કરશે ફૂલસડીથી. જે વ્યવહાર છે બધો ચોખ્ખો એમના જોડે છે ભાઈ ભાઈલાલભાઈ પ્રભુદાસ શાખે માડવાળા, ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓથી વધાવશો. અને દશરથભાઈને વિનંતી કરું, આ સાલ તમે નાના દાતા બન્યા છો, પણ મને મનમાં એમના હોઠ એમ કહે છે કે આવતી સાલે મોટા દાતા બનશે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. એમના હોઠ એવું કહે છે કે ભોગીભાઈ બાર મહિના જવા દો, હું તમને એવો એક વિચાર આપીશ તે મોટા દાતા બનશે. એવી આપણે આ લાગણી રાખીએ છીએ અને મા એમને ઘણું ઘણું આપે અને અમને સાથ સહકાર આવતી સાલ મળે અને એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શાબાશ દશરથભાઈ પટેલ, અમે કાકા બાપાના પોરિયા, વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. બિપિન બધે કહી દીધું. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે અહીંયા પાત્ર બહુ જોવાના છે, એટલે ભજન ગઈને પાત્ર આવશે, ચા આવશે, પછી તાલુકો કઠલાલ, જિલ્લો ખેડાથી બોલાવવામાં આવ્યું છે. બહુ બહુ કિલોમીટર દૂરથી આવ્યા છે ભાઈ, એટલે આપણે એમને આ સરદાર ચોક ગ્રુપ યોગ મંડળ ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન કરું છું. વાહ દીપકભાઈ વાહ.
સાથે માંડવાળા પોચ વાડે વાઘીમાં વાડીમાં પહોંચી ગયા છે. અમે એમને જોયા પણ નથી અહીંયા કે ભોગીભાઈ તમે એવો દર્શન કરવા ના આવતા, તમે બહારનો અંબાળો નાસ્તો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાઈ શ્રી ખોડિયાર માત કી જય. સદગુરુને ચરણ નમો અને સંતોને કરું હું પ્રણામ. અવિચળ વાણી અમને આપજો, હે અવિચળ વાણી અમને આપજો. મારે ગાવાય હરી તારા ગા, હે મારે લેવાય પ્રભુ તારા નામ. ખરેખર આજે ખૂબ આનંદની વાત કહેવાય કે આજે લાભ પાંચમનો દિવસ હોય અને નવા વર્ષમાં આજે આખું ગામ ભેગું મળી આવા ચોકમાં આવા હરિભજન કરાવતા હોય, આવા હરિભજન થતા હોય અને આવો આનંદ થતો હોય ત્યારે ખરેખર ખૂબ આનંદની વાત કહેવાય. અને આજે તમે બધા એવું વિચારતા હશો કે આ મંડળ ક્યાંથી આવ્યું છે અને ભોગીલાલ લગભગ આજે તો દસ પંદર દિવસથી તો અમને દિવસમાં પાંચ વખત ફોન કરતા કે સમયસર આવી જજો ને આ લાવજો ને પેલું લાવજો ને પેલું કરજો ને. એટલે ખરેખર એમનો બહુ ઉત્સાહ હતો. એ તો અમારા અમદાવાદમાં પણ નજીકમાં એ ભજન જો આવી જ જાય. અને જ્યારે અમે ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના પીઠાઈ ગામથી આજે તમારે આગળ અહીંયા પધાર્યા છીએ અને અમે એવા પ્રમુખ શ્રી જોઈતાભાઈ, મંત્રી શ્રી ભોગીલાલ અને વસંતભાઈના સહયોગથી આજે તમારા આવા દેણપ ગામના સરદાર ચોકમાં અમે પધાર્યા હોય ત્યારે અમારા મંડળનો પરિચય આપતા જણાવું કે અમારા ગામની કુળદેવીમાં પીઠેશ્વરી, જેની અસીમ કૃપાથી આ ચાલતું ભજન મંડળ, અને આ ભજન મંડળ આજે લગભગ પંદર પંદર વર્ષથી ચાલતું આવ્યું છે. અને આ ભજન મંડળની ખાસ વિશેષતા એ છે કે આજે આ ભજનમાં તમારા તરફથી જે કંઈ પણ દાન ભેટ મળે છે, જે કંઈ પણ તમને જ્યાં પણ મોજ આવે ને જે કંઈ પણ રૂપિયા તમે આની અંદર ભેટ કરો છો, એ તમામે તમામ ધર્મના કાર્યમાં વાપરી નાખવામાં આવે છે. અને એ પણ કેવા ધર્મના કાર્યો કે કોઈ ગરીબ ઘરની બેન દીકરીના લગ્ન હોય, કોઈ ગરીબ ઘરનો છોકરો ભણવામાં હોશિયાર હોય ને ફી ભરવાના પૈસા ના હોય, કોઈ ગરીબ ઘરને દવાખાનું હોય, કોઈ એવી ધર્મશાળાઓ બંધાતી હોય, કોઈ એવા સમૂહો થતા હોય, કોઈ ધર્મના કાર્યો થતા હોય, આવી આવી જગ્યાએ આ ભજન મંડળ લગભગ પંદર વર્ષથી દાન કરતું આવ્યું છે. અને એવું જ નહીં કે અમારા ગામમાં કે અમારા વિસ્તારમાં જ, જ્યાં પણ અમે દરેક ભક્તોને અમારું વિઝિટિંગ કાર્ડ આપવામાં આવશે, જેને પણ જ્યાં યોગ્ય લાગે જરૂર હોય ત્યાં ફોન કરજો અને એની યોગ્ય તપાસ કરી અને જે પણ યથાશક્તિ બનશે એ દાન આપવા માટે આ ભજન મંડળ તૈયાર હશે. અને અમારા ભોગીલાલ હા અને જોઈતાભાઈનું મેન દાતા શ્રી દશરથભાઈ ફૂલહારથી એમનું સન્માન કરશે.
Hello Deepakbhai, Deepakbhai, music start. તાલિયા.
તાળીઓ પાડો, તાળીઓ પાડો.
અહીં બિરાજેલ વડીલ શ્રી ભાઈઓ ભાઈઓ અને બહેનો અને જે ભક્તિ મંડળ આવેલું છે એ સભ્યો, એમને એટલા માટે અહીંયા તેડાવ્યા છે કે આ એક સાંસ્કૃતિક પ્રોગ્રામ કહેવાય. અત્યારે લોકો એમાં યુવા પેઢી તો લગભગ ટીવીની સામે જ બેસી રહે છે, પણ આપણી અસલ પ્રાચીન સંસ્કૃતિ જે હતી એ સંસ્કૃતિની ઝલક અહીંયા બધાને જોવા મળે એટલા માટે આ ભાઈઓને અહીં આમંત્રિત કર્યા છે. બીજું કે આ જે ભાઈઓનો પ્રોગ્રામ થાય એ તમે બહુ પ્રેમપૂર્વક અને શાંતિથી નિહાળજો અને જે કંઈ એમાંથી આપણને જાણવા મળે, શીખ મળે એ જીવનમાં ઉતારવા પ્રયત્ન કરજો. બસ, અસ્તુ.
બહુ આનંદની વાત છે. એક પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પટેલ બાહુભાઈ અરગોવિંદાસ શાખે માટવાળા તરફથી આપણને મળી આવે છે. પટેલ બાહુભાઈ અરગોવિંદાસ શાખવાળા માટે શાખવાળા શાખે માટવાળા, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. કદાચ અમરતભાઈ, આ તો મને આનંદ છે એટલે કદાચ ભૂલી જ જવાય. એક જગ્યાએ ભૂત આવ્યું, ભૂત કે લાવો ધોકો, લાવો ધોકો લાવો, ભૂતને મારો, એના પગ ભાગી નાખો, એના ચટેલા ભાગી નાખો. એક જણો કે ભૂતે તારું શું બગાડ્યું છે? કે ભૂતે મારો લેગો બગાડ્યો છે. શાબાશ, ખૂબ ધન્યવાદ. વારંવાર અહીં પાત્ર આવશે, કોઈએ ઘરે જવાની જરૂર નથી. ચા આવી ગયો છે, એના પછી નાસ્તો આવશે, નાસ્તા પછી ઘણા પાત્રો બાકી છે. કોઈએ ઘરે જવાની ઉતાવળ ના કરતા, ઘરે જવાની ઉતાવળ ના કરતા. હવે પાત્ર આવે છે, શાંતિ સાંભળવા ઘણા બધા પાત્રો જોવાના છે. કોઈ અધૂરા પાત્ર રાખવાથી મેં એમને દરખાસ્ત કરી દીધી છે. એટલે કે ભોગીભાઈ બે વાગશી તો બે વાગે તો બે, પણ પાત્ર પૂરા જોવાના છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર દીપકભાઈ. તમારા મંડળના વખાણ કરું એટલા ઓછા છે. મારી ભાઈઓ, મારા ભાઈઓ આ પ્રોગ્રામ ગમે છે તો બેઠા છે, નકર તારે તાલો પડી ગયો કઈનો. એ વાહ ભાઈ વાહ, વાહ પીડાઈ વાહ. તમારે અમારું માન રાખીને સરસ એવો કાર્યક્રમ અહીં ભજવી રહ્યા છો. તો હવે આપણે નાસ્તા તરફ જઈ રહ્યા છીએ. નાસ્તો અહીંયા જ મળશે, અહીંયા જ ખાવાનો છે. નાસ્તો લઈને કોઈને ઘરે જવા નથી. હવે આના પછી રાધા કૃષ્ણનું પાત્ર મારે રજૂ કરવું છે, તો રાધા કૃષ્ણ અહીં આવશે. કાર્યક્રમ સરદાર ચોકમાં કરીએ છીએ. તો મારા સરદાર ચોકના યુવા મિત્ર જે નાસ્તા કમિટી છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે અમારે માટે કાયમને માટે એમ કહે છે કે કાર્યક્રમ લાવો, કામ તો અમે કરીશું. એટલે એવા મારા યુવા મિત્રોને સરદાર ચોક ગ્રુપ મિત્ર મંડળને ખૂબ ખૂબ ધન્યવાદ હું આપું છું. આભાર, ધન્યવાદ. આવતી સાલે પણ પ્રોગ્રામ કરવો છે, પણ અમે તો કાયમ નોટ લઈને ફરતા, પણ આ વખત નોટ લઈને ફરવું નથી પડ્યું એટલે આનંદ આવ્યો. આવતી સાલની વાત, આવતી સાલ દર વર્ષે આપણે મનોરંજન કાર્યક્રમ કરવા વિચાર કરતા રહીશું. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.